ચૌદ માર્ચથી ચૌદ વીસ એપ્રિલ ઓગણીસો પચીસ દરમિયાન ગુરુ સાથે સૂર્યનું મહાન સંક્રમણ, કુંભ રાશિ વિશે દસ મોટી આગાહીઓ. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ચૌદ માર્ચથી ચૌદ વીસ એપ્રિલ ઓગણીસો પચીસ સુધી સૂર્ય ભગવાનનું ગુરુ ગ્રહ સાથે મહાન સંક્રમણ થવાનું છે, જેના કારણે કુંભ રાશિના લોકો પર તેની વિશેષ અસર જોવા મળશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમને ક્યારેક ફાયદો થશે, ક્યારેક નુકસાન થશે. હા મિત્રો, તમારા પર સૂર્ય ભગવાનની કૃપા રહેશે, જે તમારા જીવનમાં ક્યારેક ખુશીઓ અને ક્યારેક આર્થિક લાભ આપશે. તો મિત્રો, તમે આ વિડિયોને અંત સુધી અવશ્ય જુઓ, કારણ કે આ વિડિયો તમારા માટે સૂર્ય રાશિના લોકો માટે ખૂબ જ ખાસ છે. સૂર્યના મહાન સંક્રમણ સાથે તમારા પર પડશે ગુરુની કૃપા તમારા પર બની રહેશે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સંક્રમણનો સીધો સંબંધ ગ્રહો અને રાશિચક્ર સાથે છે. જ્યારે કોઈ ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને સંક્રમણ કહેવામાં આવે છે. મિત્રો, ગ્રહોના સંક્રમણની માત્ર આપણા અંગત જીવન પર જ નહીં પરંતુ દેશ અને દુનિયાની પરિસ્થિતિ પર પણ ઊંડી અસર પડે છે. જ્યારે કોઈ ગ્રહ તેની રાશિમાં ફેરફાર કરે છે ત્યારે તે તમામ રાશિઓને અલગ અલગ રીતે અસર કરે છે. મિત્રો, સૂર્ય ભગવાનને તમામ ગ્રહોના રાજા કહેવામાં આવે છે. સૂર્ય ભગવાનના રાશિ પરિવર્તનને કારણે વ્યક્તિને ખૂબ જ માનસન્માન અને આર્થિક લાભ મળે છે. સૌથી મહત્વની વાત એ છે કે સૂર્ય ફાલ્ગુન પૂર્ણિમાના રોજ તેની રાશિ બદલીને કુંભ રાશિના લોકો માટે તમારા ભાગ્યમાં વધારો થશે. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર બે માર્ચ બે હજાર ઓગણીસના રોજ સૂર્ય પ્રવેશ કરશે. આ દિવસે સાંજે છ વાગીને અઠ્ઠાવન મિનિટ વાગ્યે મીન રાશિમાં પણ ઉજવાશે. તો મિત્રો, ચાલો જાણીએ સૂર્યના ગુરુને કુંભ રાશિના લોકો માટે તમને શું ફાયદો થશે. તો મિત્રો, ગ્રહોના રાજા સૂર્યદેવના સાચા ભક્તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય સૂર્યદેવ મહારાજનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો, જેથી કરીને સૂર્ય ભગવાનના આશીર્વાદ તમારા બધા પર કાયમ રહે અને તમારા બધાના જીવનમાં આવનારી મુશ્કેલીઓ દૂર થાય. લગભગ દસ મોટી આગાહીઓ. અંક એક, કુંભ રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ કુંભ રાશિના સાતમા ઘરનો સ્વામી સૂર્ય ભગવાન છે અને હવે તે તમારા બીજા ભાવમાં રહેશે. મિત્રો, જો સૂર્ય મીન રાશિમાં ગોચર કરશે ત્યારે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. મીન રાશિમાં સૂર્ય. હા, કુંભ રાશિના લોકો તમારા મિત્રો સાથે તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી આર્થિક મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા છો, તો આ સમય તમારા માટે સામાન્ય રહેશે. સૂર્ય ભગવાનની કૃપાથી જે લોકોએ સરકારી ક્ષેત્રમાં જૂના રોકાણ કર્યા છે, તો તમને આ રોકાણનો લાભ મળશે અને તમારા અટકેલા પૈસા પાછા આવી શકે છે. મિત્રો, સૂર્યના મહાન સંક્રમણને કારણે ભગવાનના ગુરુ અને ગ્રહોના રાજા સૂર્ય ભગવાનના અપાર આશીર્વાદ તમારા પર વરસશે. હા મિત્રો, આ સમય તમારા માટે વરદાનથી ઓછો સાબિત થશે. જો આ સમયે તમને લાભ થશે, તો જ તમને લાભ થશે. મિત્રો, ખૂબ અને તમારી લાગણી તમારા મિત્રોને જણાવો, તો તમને આ સમય મળશે. સમયનો વ્યય થઈ શકે છે. તમારા મિત્રોને જણાવી દઈએ કે જો તમે આ સમયે કોઈને પૈસા ઉધાર આપવાનું વિચારી રહ્યા છો, તો કૃપા કરીને તમારી આર્થિક સ્થિતિમાં નુકસાન થઈ શકે છે. નંબર બે, કુંભ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે ગ્રહોના રાજા સૂર્ય ભગવાન ચૌદ માર્ચે પોતાની રાશિ કુંભ રાશિમાંથી બહાર નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે આ સમય તમારા કરિયર માટે ખાસ રહેશે. હા મિત્રો, તમારી મહેનતના આધારે આ સમયે તમને તમારા મનમાં ધનલાભ થશે. વધુ સારું. જે લોકો નોકરી કરે છે તેઓ આ સમયે તેમના ઉપરી અધિકારીઓનો વિશ્વાસ જીતીને કાર્યસ્થળમાં તેમની પ્રતિષ્ઠા વધારી શકે છે. ધંધાની વાત કરીએ તો આ સમયે સૂર્ય ભગવાનની કૃપાથી તમારો ધંધો ધીરે ધીરે આગળ વધશે અને તમે તમારા પ્રતિબંધોને છોડી શકશો. મિત્રો, આ સમયે તમારા નાણાકીય જીવનમાં તમને વિદેશી સ્ત્રોતોથી નફો મેળવવાની તકો મળી શકે છે, જેના કારણે તમારા જીવનમાં ચાંદી આવી શકે છે. આ સમય તમારા માટે કોઈ વરદાનથી ઓછો નહીં હોય. દેવતાઓના ગુરુ, કરિયરના દૃષ્ટિકોણથી સમય ખૂબ જ અનુકૂળ રહેશે. જ્યારે સૂર્ય મીન રાશિમાં ગોચર કરે છે, ત્યારે ન માત્ર તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તમે વધુ પૈસા બચાવી શકશો. સાથી મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયે જે લોકો પ્રાઇવેટ નોકરી કરી રહ્યા છે તેમને ફાયદો થશે. સરકારી નોકરી કરતા લોકો માટે પ્રમોશનની સંભાવના છે. પગારમાં અચાનક વધારો થઈ શકે છે. હોળીના તહેવાર પર તમને બોનસ મળવાની પણ સંભાવના છે, જે તમારી ઈચ્છા મુજબ રહેશે. કારકિર્દી. હા, કુંભ રાશિના લોકો. નંબર ત્રણ, કુંભ રાશિનું ત્રીજું ભવિષ્યકથન કહે છે કે આ સમયે તમામ મહિલાઓ માટે સમય સામાન્ય રહેશે જેઓ વ્યવસાય, નોકરી અથવા વ્યવસાય કરવા વિશે વિચારી રહી છે. જ્યારે જો આપણે નોકરી કરતી મહિલાઓની વાત કરીએ તો આ સમયે તમે તમારી ઓફિસમાં ભળી જશો. લોકો તમારી વિચારધારાથી પ્રભાવિત થશે, તમારા બોસ તમારાથી પ્રભાવિત થશે. આ સમય તમારા વ્યવસાયમાં સારી રહેશે. તમારા વ્યવસાયમાં મહિલાઓને ફાયદો થશે.
આવકના સ્ત્રોત વધશે, તમારા વ્યવસાયનો વિકાસ થશે, જેના કારણે તમારો સમય સારો રહેશે. સ્ત્રીઓ માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. હા મિત્રો, ચૌદ માર્ચ એટલે કે ફાગણ પૂર્ણિયાથી ચૌદમી વીસ માર્ચ ઓગણીસો પચીસ સુધી તમારા પર લક્ષ્મીજીની કૃપા વરસી રહી છે. અંક ચાર, કુંભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે સૂર્યના મીન રાશિમાં પ્રવેશને કારણે ચૌદ માર્ચથી ચૌદ એપ્રિલ સુધી શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સૂર્ય ભગવાન ખૂબ જ સાનુકૂળ પરિણામ આપવાના છે. મિત્રો, જો તમે કોઈ પણ પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત રહેશો તો તમારો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તમે જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તેઓને સફળતા મળશે. તો જ તેઓ આ સમય દરમિયાન ભણવાની તૈયારી કરી રહ્યા છે. ચૌદ માર્ચથી તમારા પર ભગવાનની કૃપા વરસશે, જેના કારણે ચૌદ માર્ચથી બાવીસ માર્ચ સુધી તમને કોઈ સફળતા નહીં મળે. સરકાર તરફથી ખૂબ જ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. મિત્રો, જો તમે ક્યાંક ફોર્મ લગાવ્યું હોય તો તેમાં સફળતા મળે તો એમ કહેવું ખોટું નહીં હોય કે ચૌદ માર્ચથી ચૌદ વીસ એપ્રિલ ઓગણીસો પચીસ સુધી ગ્રહોના રાજા સૂર્ય ભગવાન અને દેવતાઓના ગુરુ ગુરુની કૃપા તમારા પર બની રહેશે. અંક પાંચ, કુંભ રાશિની પાંચમી ભવિષ્યવાણી શું કહે છે કે ચૌદ માર્ચે સૂર્યની ચળવળના પલટાથી તમને લાભ મળવા લાગશે. હા મિત્રો, જે લોકો પોતાનું ઘર ખરીદવા માગે છે તેમનું સપનું સૂર્ય ભગવાનની કૃપાથી આ સમયે પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ સમયે તમને તમારી જૂની જમીનો અને મકાનોથી જબરદસ્ત આર્થિક લાભ મળી શકે છે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી ભાડાના મકાનમાં રહે છે તેઓનું પોતાનું ઘર સૂર્ય ભગવાનની ચાલથી ચાર માર્ચ સુધી તમારા માટે શુભ રહેશે. મિત્રો, જો આ સમયે તમે કોઈ નવું કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તમને સફળતા મળશે. જો તમે ઘર બનાવવાના પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો તો આ પ્રોજેક્ટ તમારા માટે સફળ થશે. મિત્રો, સૂર્યની ચળવળના કારણે આ સમયે તમારું સ્વપ્ન સાકાર થશે એમ કહેવું ખોટું નહીં હોય, પરંતુ મિત્રો, તમારે પ્રયત્નો કરવા પડશે, કારણ કે લોટરી ત્યારે જ લાગે છે જ્યારે લોટરીની ટિકિટ ખરીદાય છે. અંક છ, કુંભ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી શું કહે છે કે આ સમયે તમને તમારા પારિવારિક જીવનમાં મિશ્ર પરિણામ મળી શકે છે. હા મિત્રો, તમારા પારિવારિક જીવનમાં કેટલીક જૂની બાબતોને લઈને મનમાં વિખવાદ રહેશે, જેના કારણે તમારું મન પરેશાન રહેશે, જેના કારણે આ સમય તમારા માટે ચારમી માર્ચથી બચશે.
તે પછી તમારી સ્થિતિ સુધરશે. હા મિત્રો. અંક સાત. કુંભ રાશિનું સાતમું ભવિષ્ય કહે છે કે આ સમયે તમારા પ્રેમ અને દાંપત્ય જીવનમાં મધુરતા આવશે. જ્યારે સૂર્ય મીન રાશિમાં પ્રવેશ કરશે, જે લોકો લાંબા સમયથી તેમના દાંપત્ય જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તેમની સમસ્યાઓનો અંત આવશે, અન્યથા તમારા પરિવારમાં તણાવ વધશે. સૂર્ય ભગવાનની કૃપાથી તમારી લવ લાઈફમાં લગ્નની સંભાવનાઓ છે. હા મિત્રો, આ સમયે લગ્ન પછી તમારા લગ્ન નિશ્ચિત થઈ શકે છે, પરંતુ મિત્રો, આ માટે તમારે પ્રયત્નો કરવા પડશે. પ્રયત્નો વિના કંઈ થઈ શકશે નહીં. મિત્રો, ચૌદ માર્ચ બે હજાર પચીસ, ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ સૂર્ય ભગવાનની કૃપાથી તમારા જીવનમાં મધુરતા આવી છે એમ કહેવું ખોટું નથી. અંક આઠ. કુંભ રાશિની આઠમી ભવિષ્યવાણી કહે છે કે આ સમયે જે કોઈ શુભ યાત્રા પર જવાનું વિચારી રહ્યો છે, તો આ યાત્રા તમારા માટે સફળ થશે. આ યાત્રામાં તમે ઘણા સારા કાર્યો કરશો, તમે ગરીબોને પણ ઘણી મદદ કરશો, લોકોના સહયોગથી તમારો સમય અનુકૂળ બનશે. સાથે જ તમારી માનસન્માન અને પ્રતિષ્ઠા પ્રત્યે સમાજમાં તમારા પ્રત્યે આકર્ષણ વધશે. લોકોના મનમાં ઉદ્ભવશે. વિવાદિત કેસો લાંબા સમયથી એક જ જ્ઞાતિની કોર્ટમાં ચાલી રહ્યા છે. આ સમયે તમને કોર્ટના મામલાઓમાં રાહત મળી શકે છે. મિત્રો, સૂર્ય ભગવાનની કૃપાથી સમય ખૂબ જ અનુકૂળ રહેશે. અંક નવ. કુંભ રાશિની નવમી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો આ સમયે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેમની સમસ્યાઓનો અંત આવશે. તમને જૂના રોગોથી રાહત મળશે. પરંતુ મિત્રો, તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપો, બેદરકારી ન રાખો, નહીં તો તમારું સ્વાસ્થ્ય ફરીથી બગડી શકે છે. સગર્ભા સ્ત્રીએ આ સમયે ખૂબ કાળજી લેવી પડશે. સમયાંતરે ધ્યાન લેતા રહો અને ડોક્ટરની સલાહને અનુસરો, સમય સારો જશે. હા મિત્રો, ચૌદમી માર્ચથી ચૌદમી વીસ એપ્રિલ ઓગણીસો પચીસ સુધીનો સમય તમારા માટે સારો સાબિત થવાનો છે. સૂર્ય ભગવાનના અપાર આશીર્વાદ તમારા પર રહેવાના છે. ઉપાય: હોમ શનીશ્વરાય નમઃ મંત્રનો દરરોજ ચુમ્માલીસ વાર જાપ કરો અને દરરોજ સૂર્ય પર જળ ચઢાવો. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. મિત્રો, કોમેન્ટ બોક્સમાં દિલથી જય સૂર્યદેવ ભગવાન લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને સૌ કુંભ રાશિના લોકો પર સૂર્ય ભગવાનની કૃપા બની રહે. આભાર.